My new બ્લોગમાં તમારું સ્વાગત છે. કેસે હો? મજામાં? જય હિન્દ, જય ભારત. હું ધર્મેશને આપણો મુસ્તકીમભાઈ આવે છે, એક મસ્ત મજાની વિડીયો શૂટ કરવા ગઈ છે. અને આજની વિડીયો તમને ખબર હશે કે વિડીયો યુટ્યુબ પર કમ નથી આવતી. યુટ્યુબ પર વિડીયો એટલા માટે નથી આવતી કે આપણો જે મોબાઈલ વિડીયો શૂટ કરવાનો તે મોબાઈલ તૂટી ગયેલો, ડિસ્પ્લે તૂટી ગયેલી, એટલે વિડીયો આવતી નથી. હવે જોરદાર જોરદાર વિડીયો આવશે અને ખતરનાક આવશે. અને મોબાઈલ સમો કરાવી દીધો છે અને ખતરનાક વિડીયો આવવાની હવે, એટલા માટે વિડીયો અઠવાડિયું બ્રેક લાગી ગયેલી. એટલે જોરદાર વિડીયો આવશે અને ભૂલતા ના જોવાનું અને ખતરનાક આવશે. અને વિડીયો સારી લાગે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ જઈએ છીએ લોકેશન પર અને આપણા ધર્મેશભાઈ આવે છે. ચાલો, તો એક એક જણ છે, શું કરે શું નહીં.
એ કઈ લાગા.
તો ગાઈસ, તમે યાર કમેન્ટ કરો, જય હિન્દ લખો. આવો પ્રેમને આટલો સપોર્ટ આપો, એટલી જરીક વધારે પ્રેમ સપોર્ટ આપો કે અમારી વિડીયો મસ્ત મસ્ત જોરદાર આવે. મેં આર્મીની બનાવીએ છીએ. 15મી ઓગસ્ટ આવે છે, રક્ષાબંધન આવે છે, એની વિડીયો શૂટ કરીશું. ખતરનાક વિડીયો આવશે, જોવાનું ભૂલતા નહીં યાર. અને ચેનલને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયો સારી લાગે તો. ચલો, આ લોકેશન છે. કોઈ આની વિડીયોમાં ડબલ રોલ છે મારો. આતંકવાદીનો મારો છે અને વિલનનો બી મારો છે અને આર્મીનો મારો છે. પહેલાં આર્મીના આતંકવાદીના કપડાનો શૂટ કરી લઈએ, પછી આર્મીનો શૂટ કરીએ. ચાલો, હેલો ગાઈસ, આતંકવાદીનો રોલ લઈ લીધો છે. આપણો મુસ્તકીમ કેમેરામેન આવી ગયો છે. હવે ધર્મેશભાઈ વિડીયો શૂટ કરીશું જોરદાર.
લે જરિયા ગઈ.
ચાલો, આતંકવાદીનું શૂટ થઈ ગઈ છે. હવે ચાલો આર્મીનું શૂટ કરીએ, પછી નીકળીશું ઘરે જવા માટે. ચાલો આર્મીનું શૂટ કરી લઈએ. ચલો ગાઈસ, કપડાં પહેરી લીધા છે આર્મીનો રોલ શૂટ કરવા માટે. અને એટલામાં જ અમે વિડીયો શૂટ કરતા હતા, એટલામાં જ એક વજરી ચાકરણ આવી ગઈ છે ખેતરમાં. ચલો બતાડું તમને, ચાલો. ગાઈસ, આ રહી જો વજરી ચાકરણ, ખતરનાક છે. જો આ વિડીયો અહીંયા મુસ્તકીમ બી ગયો, ધર્મેશ બી ગયો છે. અને વિડીયો શૂટ કરતા એટલામાં જ વજરી ચાકરણ જોઈ લીધી. જો તમને જો આ કેટલી મોટી વજરી ચાકરણ છે.
સોટી પેટે ગઈ.
હે.
સોટી જાણે પડી છે. નાલો ના મારે.
એ એ ના મારે, ના મારે, એવું ના મારે, ના મારે.
ના મારા.
લેવો.
ગાડી આવી ટીટી.
ચલો, આપણે એને એની રીતે જવા દો. ચલો, આપણે આપણી વિડીયો શૂટ કરીએ, એમાં ધ્યાન લઈએ. ચલો, એટલે આપણે એને કશું હરિયાણ નહીં કરીશું. ચાલો.
સ્પેશિયાલિસ્ટ.
હેલો ગાઈસ, અમારી વિડીયો શૂટિંગ પતી ગઈ છે, શૂટ કરવાનું.
30 20 વીઆઈમાં રાત્રે ગેમિંગ રમું અને હોસ્પિટલ ને એનર્જી એટલું જ ચાલે અને અનલિમિટેડ છે 400 રૂપિયા.
હવે મુસ્તકી અમે બધી નીકળીશું હવે ઘરે જવા માટે. અને તમને આ બ્લોગના વિડીયો સારી લાગે તો લાઈક કરો, કમેન્ટમાં જય હિન્દ લખજો. અને વિડીયો યુટ્યુબ પર આવી ગઈ છે MGT Mitesh ચેનલમાં, જોવાનું ભૂલતા નહીં.
આવણા પડે એ તો ઘર બેઠે.
ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ઓપન કરો અને વિડીયો જોવાનું ભૂલતા નહીં. વિડીયો સારી લાગે તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા બ્લોગમાં. જય હિન્દ, જય ભારત.
આ નથી એક.